ધરમપુરના હતનબારી ગામે 108 એમ્બ્યુલન્સ પર હુમલો, પોલીસે ફિલ્મી ઢબે પીછો કરી હુમલો કરતાની બાઇક ઝડપી. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના અંતરિયાળ વિસ્તાર ગણાતા હતનબારી ગામે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. લોકસેવા માટે હંમેશા તત્પર રહેતી 108 એમ્બ્યુલન્સ પર એક અજાણ્યા શખ્સે કારણ વગર હુમલો કર્યો હતો. જો કે પોલીસે ગણતરીની મિનિટોમાં જ ફિલ્મી સ્ટાઇલમાં પીછો કરી હુમલાખોરની ગાડી શોધી કાઢી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર, ધરમપુરના હતનબારી ગામે 108 એમ્બ્યુલન્સ ફરજ પર હતી ત્યારે એક અજાણ્યા ઈસમે કોઈ પણ ઉશ્કેરણી કે કારણ વગર એમ્બ્યુલન્સ પર હુમલો કર્યો હતો. આ ઘટનાને પગલે 108ના પાયલોટે સમય સૂચકતા વાપરી તાત્કાલિક 112 પોલીસ હેલ્પલાઇનને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં જ 112ની ટીમ તરત હરકતમાં આવી ગઈ હતી. 112ના જાબાઝ પાયલોટ આશિષભાઈ, પોલીસ ઇન્ચાર્જ લતાબેન અને ફરજ પરના હોમગાર્ડ જવાને હુમલાખોરને પકડવા માટે કમર કસી હતી. પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી અને આરોપી જે બાઇક પર ભાગી રહ્યો હતો તેનો ફિલ્મી ઢબે પીછો શરૂ કર્યો હતો. પોલીસની સતર્કતા અને ત્વરિત કાર્યવાહીને કારણે ગણતરીની મિનિટોમાં જ પોલીસ હુમલાખોરની ગાડી સુધી પહોંચી ગઈ હતી. જો કે પોલીસને પોતાની નજીક આવતી જોઈ હુમલાખોર ગભરાઈ ગયો હતો અને એક ઘર પાસે પોતાની ગાડી બિનવારસી હાલતમાં મૂકીને ત્યાંથી ફરાર થઈ ગયો હતો. હાલ પોલીસે ગાડી કબજે કરી છે અને ફરાર આરોપીને ઝડપી પાડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે. 108 જેવી આવશ્યક સેવા પર હુમલો કરનાર સામે પોલીસની આ ત્વરિત કામગીરીની પ્રશંસા થઈ રહી છે.